Sanjay Raval છું. છેલ્લા ઘણા વખતથી કોવિડ પછી લગભગ જેટલા પણ યુવાનો મને મળે છે એમને એમ છે કે મારે બિઝનેસમેન બનવું છે, અમારે કંઈક ધંધો કરવો છે, સેલ્ફ મેડ બનવું છે, એન્ટરપ્રેન્યોર બનવું છે. પણ કેવી રીતે બનીએ? પૈસા નથી, સમજ નથી, પણ કંઈક કરવું છે. જોબ નથી માટે ધંધો કરવો છે, પેલો કરે છે માટે મારે ધંધો કરવો છે. તો હું કોઈ એવો સફળ બહુ પૈસા કમાયેલો બિઝનેસમેન નથી, પણ આ એ વાત ચોક્કસ છે કે મારી કરેલી ભૂલો અથવા બીજા જે લોકો સફળ થયા એ લોકોને હું બહુ નજીકથી ઓળખું છું અને એ લોકોએ જે કર્યું એ કરવાથી આપણે થઈશું એની ગેરંટી નથી, પણ એ ચીજો આપણને મદદ કરશે ચોક્કસ કે જેથી ભવિષ્યમાં આપણી નિષ્ફળ જવાના ચાન્સ બહુ ઓછા થઈ જાય. આવી થોડીક વાતો મારે આજે તમારી જોડે શેર કરવી છે. પહેલું તો એક ચીજ યાદ રાખવી કે ધંધો એ ધર્મ છે. ધંધો, બિઝનેસ પૈસા કમાવાનું સાધન નથી, એ ધર્મ છે. આ ચીજ સૌથી પહેલાં આપણા મગજમાં સેટ રાખવી જોઈએ. આજે લોકો ધાર્મિક બનવાની વાતો કરે છે, હિન્દુ મુસલમાન બનવાની વાતો કરે છે, પણ સફળ બિઝનેસમેન કેમ થવું, એક નાનો બિઝનેસ શરૂ કરીને પણ મસ્ત મોટું વટવૃક્ષ કેમ બનાવવું એ કોઈ વાત કરતું જ નથી. હું એવું માનું છું કે દરેક ધર્મથી ઉપર ધંધો છે, બિઝનેસ છે. અને હું તો આ જે કોઈ સફળ બિઝનેસમેનો છે, અંબાણી છે, અદાણી છે, અજીમ પ્રેમજી છે, ઇન્ફોસિસ છે, ટાટા છે, આ બધાને સાચા સંતો માનું છું કે એ લોકો જ્યારે બહુ મોટું એમ્પાયર ઊભું કરે છે, હજારો લાખો લોકોને એમાં રોજી મળે છે. એટલે પહેલી વાત, જેને બિઝનેસમેન બનવું છે, નાના પાયે શરૂ, એને પહેલાં એ યાદ રાખવું કે ધંધો એ ધર્મ છે. અને એટલે આપણે જ્યારે પેઢી પર જઈએ ત્યારે આપણે પેઢીને નમન કરીને જઈએ છીએ કે મારા માટે આ મંદિર છે. હું જ્યારે મારી ઓફિસમાં આવું છું ત્યારે હું આમ કરીને આવું છું, હું ઘરે જઉં ત્યારે નથી કરતો, પણ આ મારી રોજી છે અને એનાથી હું ઉજળો છું. આપણે ગમે તેવી સુફિયાની વાતો કરીએ પણ પૈસા વગર કશું નથી. અને પૈસો કમાવો કેવી રીતે? બધાને કમાવો છે, પૈસો ઓછો છે, કમાવો છે બધાને, તો શું કરવું જોઈએ? તો પાંચ સાત એવી નાનકડી વાતો છે કે જે વિચારી અને જો આપણે આગળ વધીએ તો હું માનું કે આપણે બહુ સરસ રીતે એ કામમાં સફળ જઈ શકીએ. પહેલી વાત એ છે કે તમારે બિઝનેસમેન થવું છે એ વિચાર તમારો પોતાનો છે કે કોઈ રસ્તો નથી માટે બિઝનેસમેન થવું છે તો નહીં થઈ શકો. તમે જે બિઝનેસ કરવા માંગો છો એના વિશે તમને માહિતી છે, એના વિશે તમને નોલેજ છે, એના વિશે અનુભવ છે. અનુભવ તો ક્યાંથી હોય, કરીએ ત્યારે જ અનુભવ થાય, પણ બીજા કોઈએ કર્યો હોય એનો અનુભવ આપણે ચોક્કસ લઈ શકીએ. તો હું એવું માનું છું કે પહેલી વાત કે મારે બિઝનેસમેન થવું છે, મારો પોતાનો વિચાર છે, મજબૂરીથી કંઈ નથી કરી શકતો માટે નહીં, મારે કરવો છે, કે કે ધંધો એ ધર્મ છે. એ પહેલી વાત હું મારા ધ્યાનમાં ઉતારી દઈશ. એટલે જેને સફળ બિઝનેસમેન થવું છે એને પહેલી વાત કે ધંધો એ ધર્મ છે અને પૈસા વગર કશું નથી. આ વાત સમજ્યા પછી આપણે એ ઈશ્વરનો અવાજ છે મારી અંદરથી આવેલો, માટે હું એમાં સફળ થઈશ એવો ઈશ્વર પર આપણો ભરોસો હોય.
પછી આપણે શ્રી ગણેશ કરવા. બીજી વાત, આપણે બિઝનેસમેન થવું છે, આપણે IT return file કરીએ છીએ. સરકારની લિમિટ પાંચ લાખની છે તો પાંચ લાખનું રિટર્ન ફાઇલ કરીએ ત્યાં સુધી કોઈ ટેક્સ નથી. તો શું આપણે ત્રણ વર્ષથી આપણે IT return file કર્યા છે? એમાં ટ્યુશનની આવક, રમતગમતની આવક, કઈ જાત જાતની આવકો તમે કરી શકો, બતાવી શકો અને એક બેલેન્સ શીટ પાન નંબર લઈને તમે કરી શકો. જેથી હું એ બિઝનેસનો પ્રોપરાઇટર છું કે પાર્ટનર છું તો મારી પાસે એક ગવર્મેન્ટનું મારી પાસે ફીડબેક છે કે ભાઈ મેં મારી આવકને બતાવી છે, મેં ભલે મારો પગાર આવતો તો બે લાખ તો મેં મારો બતાવ્યો છે. આ સમજ એટલે પહેલી મારે પોતે બિઝનેસમેન બનવું છે. બીજું, મને IT return શું છે, જીએસટી શું છે, સરકારના પૈસા કમાવા બાબતના નિયમો શું છે, મને પ્રોપરાઇટર કોને કહેવાય, ભાગીદારી પેઢી કોને કહેવાય, મને લિમિટેડ કંપની કોને કહેવાય, મને પ્રાઇવેટ લિમિટેડ કંપની કોને કહેવાય, અત્યારે નવું જે limited liabilities partnership firm L L P જે બનાવે છે તો કેમ બનાવે છે, આની મને માહિતી છે. બહુ બધા પુસ્તકો અવેલેબલ છે તો એ વાંચવા જોઈએ કે પ્રોપરાઇટરના ફાયદા શું છે, ગેરફાયદા શું છે, ભાગીદારી પેઢીના ફાયદા શું છે, ગેરફાયદા શું છે, લિમિટેડ કંપનીના ફાયદા શું છે, ગેરફાયદા શું છે, પ્રાઇવેટ લિમિટેડના શું છે, એલએલપીના શું, આ આપણને ખબર હોવી જોઈએ. એટલે એક જે ગવર્મેન્ટનું જે સ્ટ્રક્ચર છે એના વિશે આપણને બિલકુલ પાયાની ખબર હોવી જોઈએ કે આ આ કરશું તો આ આ લિમિટેશન છે ને આ આ રીતે આ બિઝનેસ થઈ શકે. આપણે એક સારો એકાઉન્ટન્ટ અને એક સારા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ જોડે કોન્ટેક્ટમાં હોવા જોઈએ, જે એને આપણે પૂછી શકીએ સાહેબ મને આ ખબર નથી પડતી તો આમાં શું થઈ શકે. તો આ બીજી વાત કે આપણને ગવર્મેન્ટના જે લોસ છે બિઝનેસ કરવા માટેના એના માટેની શું શું છે એ બધી આપણને ખબર હોવી જોઈએ. ત્રીજી વાત, જે અધિકારીઓ છે એની સાથે આપણી મિત્રતા હોવી જોઈએ. એ ઇન્કમ ટેક્સ હોય, એ જીએસટી ડિપાર્ટમેન્ટ હોય, એ ગવર્મેન્ટનું હોય, કલેક્ટર ઓફિસ હોય, પોલીસ, એ દરેક ડિપાર્ટમેન્ટ આપણને ખબર હોવી જોઈએ કે દરેક ડિપાર્ટમેન્ટનો શું રોલ છે. હું જ્યારે બિઝનેસ કરીશ ત્યારે મારે ક્યાં ક્યાં જવું પડશે. મારે એક શેડ બનાવવો છે તો મારે બાંધકામ મંજૂરી લેવા જવું પડશે, મારે એક જમીન છે તો એને એને કરાવવા જવી પડશે, મેં જગ્યા લીઝ પર લીધું છે તો લીઝ એગ્રીમેન્ટ કરાવવા માટે મારે રજિસ્ટર ઓફિસમાં જવું પડશે. આ આપણને ખબર હોવી જોઈએ, એની પર કેટલી સ્ટેમ્પ ડ્યુટી લાગે છે એ આપણને ખબર હોવી જોઈએ. એટલે હું એકની એક વાત રિપીટ એટલા માટે કર્યા કરીશ જેથી બિલકુલ પેલી એક ખીલી તમે આમ દિવાલમાં મારો ને સો ઘા મારો ને પછી એની પર દસ કિલો વજન લટકાવો તો પણ એ ખીલી વળી ના જાય. એમ આપણને પહેલી વાત કે ધંધો કરવો છે એ મારો પોતાનો વિચાર છે, મારે કરવો છે, ધંધો એ ધર્મ છે, માટે હું ધર્મ સરસ રીતે નિભાવીશ. બીજું, મને ગવર્મેન્ટના બધી જ ચીજોની મને ખબર હશે. ત્રીજી વાત, હું જે ધંધો કરવા માગું છું એના વિશે મને શું માહિતી છે, એમાં કાચો માલ ક્યાંથી આવશે, એમાં સપ્લાય ક્યાંથી થશે, હું એને વેચીશ ક્યાં, મારી સાથે હું કયા લોકોને લઈને કામ કરી શકીશ. આ બહુ ક્લિયર વિઝન હોવું જોઈએ. તમારે એક દુકાન કરવી છે, એક ફેક્ટરી કરવી છે, એક મોટું મસ્ત મોટું એમ્પાયર ઊભું, તો તમને આજે દેખાવું જોઈએ કે આવી રીતે મારો ગેટ હશે, આવી રીતે મારો અંદર માણસ બેઠો હશે, આવી રીતે મારું રિસેપ્શન હશે, મારું આ હશે, જે કોઈ ધંધો કરવો હોય. જ્યાં સુધી એ ક્લિયર નહીં દેખાય ત્યાં સુધી તમે કશું નહીં કરી શકો. એટલે એનો અનુભવ લો.
આગળ આપણે બિઝનેસ કરવો, ધારો કે દસ લાખ રૂપિયાનો બિઝનેસ કરવો છે તો મિનિમમ ત્રણ લાખ રૂપિયા મૂડી આપણી પાસે પોતાની હોવી જોઈએ મિનિમમ. પછી સાત લાખ આપણે બેંકમાંથી ફાઇનાન્સ લઈએ. પ્રાઇવેટ ફાઇનાન્સ લઈને ક્યારેય ધંધો કરવો નહીં. સોમાંથી નવ્વાણું જણા નિષ્ફળ ગયા છે. બેંક ફાઇનાન્સ લેવાનું, બેંક માટે બેલેન્સ શીટ હોય, આપણા ધંધાનો પ્રોજેક્ટ રિપોર્ટ હોય કે હું આવો બિઝનેસ કરવા માગું છું, હું આ આ ચીજો કરીશ, એમાંથી હું આટલું કમાઈશ. તમારી પાસે વિચાર હશે ને તો પણ તમે સારા બિઝનેસમેન બની શકશો. પૈસાવાળા બિઝનેસ કરે છે એના કરતાં સારા વિચારોવાળા લોકો સારો બિઝનેસ, પણ એ વિચારને ઇમ્પ્લિમેન્ટ કરવા માટે આ એની પ્રોસિજર છે. એટલે પહેલાં બે ત્રણ વર્ષ હું માનું છું કે જે બિઝનેસ કરવો હોય એવા લોકોના ત્યાં આપણે અનુભવ લેવા માટે જોબ કરવી જોઈએ, કામ કરવું જોઈએ, કોઈનું ફ્રી કામ કરવું જોઈએ. જ્યારે કંઈ કામ ના હોય ને, આપણને કોઈ ટેકો ના કરતો હોય તો આપણે કોઈકના ટેકા બની જવાનું. જ્યારે ખરેખર આપણે કંઈક કરવું હોય ત્યારે પગારની રાહ જોયા વગર કોઈ માણસ આપણે એમ લાગે કે આ સફળ બિઝનેસમેન છે, એની જોડે બે ત્રણ વર્ષ કામ કરો, એક હજાર દિવસ, અને એનો બરાબર અનુભવ લો કે યસ, હવે હું સમજી ગયો છું કે આમાં અહીંથી માલ આવશે, અહીંયા વેચીશું, આટલામાં આવશે, મારી આ લાગત આવશે, મારું આ થશે ને મારું આ રીતે આ કામ પૂરું થશે. પછી તમારી પાસે જે બેઝિક મૂડી છે એ બેઝિક મૂડીથી હું ધંધો શરૂ કરીશ તો શું હું બીજા એક હજાર દિવસ સર્વાઈવ થઈ શકીશ? મારો બિઝનેસ નહીં ચાલે તો હું પગાર ચૂકવી શકીશ? મારો ધંધો નહીં ચાલે તો હું લાઇટ બિલ ભરી શકીશ? હું મારું ઘર ચલાવી શકીશ? આ બધી નાની નાની ચીજો આપણે વિચારતા નથી અને ક્યાંકથી દસ વીસ લાખ લઈને ધંધો કરીએ છીએ અને પછી એ ચલાવવા માટે રોજ પૈસા શોધીએ છીએ, પછી બજારમાંથી લઈએ છીએ અને સરવાળે આપણે થાકી જઈએ છીએ. એટલે એક હજાર દિવસ કોઈની જોડે અનુભવ લો અને બીજા એક હજાર દિવસ સુધી તમે જે ધંધો શરૂ કરો છો એમાં વકરો થાય કે ના થાય તો તમે એમાં સસ્ટેન કરી શકશો, તમે એને સર્વાઈવ કરી શકશો તો જ કરજો, બાકી કરતા નહીં. સો ટકા હશે પણ બધું જશે. એટલે નવા સોમાંથી નેવું બિઝનેસમેનો નિષ્ફળ જાય છે એનું કારણ કે ન અનુભવ હોય છે, ન પોતાની મૂડી હોય છે, બે ચાર મિત્રો ભેગા થઈને પૈસા કાઢે છે અને પછી ખેંચમતાણી થાય છે અને સરવાળે બિઝનેસ, અને પછી એ લોકો ડિપ્રેસ થઈ જાય કે યાર અમારે તો પ્રથમ ગ્રાસે જ મક્ષિકા થયું. આવું કરશો નહીં. આપણને દરેક ચીજની નાનામાં નાની ચીજોની આપણને ખબર હોવી હોવી જોઈએ. આપણે જે કરવું છે સરસ કરવું છે, કોઈએ ના કર્યું કંઈક જુદું વિચારીને કરવું છે. બધા જે બિઝનેસ કરે છે એનાથી કંઈક જુદો કરવો છે, પણ એનો અનુભવ લેવો છે. થોડી કેપિટલ આપણી પોતાની બનાવી છે, બેંક લોન સિવાય બિઝનેસ કરવો નથી. આ બધું જો આપણે કરીશું તો આપણા નિષ્ફળ જવાના ચાન્સ બહુ જ ઓછા થઈ, બહુ જ ઘટી જશે અને સફળ થવાના ચાન્સ બહુ બધા વધી જશે. તમે એક બિઝનેસ કરો છો, તમને એમ થાય છે કે ના મારો વિચાર છે, હું મારા જ પૈસાથી કરું, એવું નહીં કરશો. જો પૈસો બનાવવો હશે ને તો લોકોને જોડવા પડશે. આપણા દેશમાં ધાર્મિક લોકો ભેગા થાય છે, ધર્મના નામે ભેગા થાય, બિઝનેસમાં લોકો ભેગા થતા નથી. તમારા મિત્રો હોય, સગાવાલા હોય, બેસી તમારો આખો પ્રોજેક્ટ સમજાવો કે આ મારો પ્રોજેક્ટ છે, મને એમ એમાં છે કે આપણે દસ લાખ લગાવીશું તો આપણે દર વખતે એક લાખ રૂપિયા કમાઈ શકશું. તો આપણને એમ લાગે એક લાખ રૂપિયા હું જ લઈ લઉં. ના, દસ લાખ, એક એક લાખ જણ, દસ જણ હોય કે ભાઈ બધાને દસ દસ હજાર મળશે. બહુ ટ્રાન્સપરન્સી, કોઈ ગોળ વાત નહીં, બધું કાગળ પેપર પર લખી અને જો આપણે કામ કરીશું તો હું માનું છું કે તમે એટલું સરસ રીતે કામ કરી શકશો. મને જ્યારે ઘણા બધા લોકો મેસેજ કરે કે સાહેબ બિઝનેસ કરવો કેવી રીતે કરવો, મેસેજ પર શું જવાબ આપો? ઘણા ફોન કરીને પૂછે કે હું પાંચ દસ મિનિટમાં એમને શું સમજાવી શકું? ફરીથી આખી પ્રોસેસ એકવાર કહું છું. પહેલાં ધંધો એ ધર્મ છે, એ અંદર ઉતારી દો. બીજું એનો અનુભવ છે. ત્રીજું, એ શરૂ કર્યા પછી હું એને સસ્ટેન કરી શકીશ. ચોથું, મારા દરેક ડિપાર્ટમેન્ટ સાથે મારા અનુભવ હોવા જોઈએ કે કયું ડિપાર્ટમેન્ટ મને ક્યાં કામ આવશે, ક્યાં કલેક્ટર ઓફિસ કામ આવશે, ક્યાં પોલીસ ડિપાર્ટમેન્ટ કામ આવશે, ક્યાં મને ગવર્મેન્ટની રજિસ્ટ્રાર ઓફિસ કામ આવશે, આ આપણને ખબર હોવી જોઈએ. પછી હું બજારમાંથી પૈસા બોરો નહીં કરું, હું પ્રાઇવેટ જ મારા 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 પોતાના જે હશે અને પ્લસ મારા જે બેંકની હું લોન લઈશ એમાંથી હું આખો બિઝનેસ શરૂ કરીશ. આજે ગવર્મેન્ટની ઘણી બધી યોજનાઓ છે એન્ટરપ્રેન્યોર બનવા માટે, પણ આપણને ખબર નથી તો ગવર્મેન્ટની શું યોજનાઓ છે એનો આપણે લાભ લેવો જોઈએ. આ બધી બેઝિક વાતો છે સમજવા માટે. પણ હું એકલો જ ધંધો કરું, હું જ બધું ખાઈ જઉં, આપણા જેવા ઘણા બધા લોકો છે જેને પૈસા કમાવા છે. દસ લાખ રોકી રોકીને આપણે એક ધંધો કરીએ, દસ દસ લાખવાળા દસ જણા ભેગા થઈને એક કરોડ રૂપિયા રોકીને ધંધો કરીએ અને દસે જણા કામ કરીએ તો બહુ સરસ ધંધો ચાલી શકે. તમે હાઈવે પર જે બધી હોટલો જુઓ છો એ મુમન સમાજ છે. પચાસ સો સો જણા એક હોટલમાં ભાગીદાર હોય અને શેઠ જ કપ રકાબી ધોતો હોય, કોઈ કામ નાનું નથી હોતું, પણ શેઠ બની જઈએ ને એ સૌથી નાનું કામ છે. એ જ માણસ સફળ થાય છે જે સૌથી પહેલાં નોકર બનવા તૈયાર હોય છે, સૌથી પહેલાં નાનું કામ કરવા તૈયાર હોય, સૌથી પહેલાં ટોયલેટ બાથરૂમ સાફ કરવા, પોતાની ઓફિસ સાફ કરવા તૈયાર હોય છે. આ બધી ચીજો કરી અને તમે નાના પાયે શરૂ કરશો, બધાને રાતોરાત કરોડપતિ થઈ જવું છે એમ થવાતું નથી. એટલે બહુ સાહસનું કામ છે, પણ તમે રિસ્ક નહીં લો તો લાઈફ રિસ્કી થઈ જશે. પણ રિસ્ક લેવું છે, ગણતરીપૂર્વકનું લેવું છે. શરૂ કરતાં પહેલાં બધું વિચારવું છે, શરૂ કર્યા પછી <clears throat> કશું વિચારવું નથી. આ પાયાની વાતો સમજી અને તમે જો કામ કરશો તો તમને કોઈ તકલીફ નહીં પડે. અને છેલ્લી વાત, તમારો પરિવાર તમારી સાથે નહીં હોય તો તમે સર્વાઈવ નહીં થઈ શકો. વિશ્વાસુ માણસ, ઝાટકો ખમી શકે એવા માણસો ઘરમાંથી મળતા હોય છે. ત્યાં તમારે સમાધાન કરવું પડશે, એક વાર, બે વાર, દસ વાર. પણ જે લોહીના સંબંધો ન સાચવી શકે તો એ બહારના સંબંધો ક્યાંથી સાચવી શકે? એટલે જતું કરીને બી પરિવારને સાથે રાખીને જો તમે કામ કરશો, પરિવારમાં તમારો ભાઈ હોય, બનેવી હોય, કાકા હોય, જે આપણા રિલેટિવ્સ હોય, એ લોકો, હા ત્યાં અઘરું છે, પણ એકવાર ચાલુ થઈ ગયું તો પરિવાર છે જેની સાથે જે આજે હું સો બિઝનેસ હાઉસને ઓળખું છું, એમાંથી એંસી બિઝનેસ હાઉસો સફળ થયા કે એમનો આખો પરિવાર એમની સાથે જોડાયેલો છે. અને ત્યાં સમાધાનની, એકબીજાને એડજસ્ટ થવાની ભાવનાઓ સાથે તમે કામ કરશો તો બિઝનેસ બહુ જ સરસ રીતે સફળ થશે. આપણે ગુજરાતીઓ છીએ, રણમાં રેત વેચી આવીએ અને દરિયામાં પાણી વેચી આવીએ, એ ગુજરાતીઓએ બિઝનેસ બનવું એ આપણા લોહીમાં છે. પણ આ પાયાની વાતો આપણે સમજશું તો હું માનું છું કે તમારા સફળ થવાના ચાન્સીસ ખૂબ વધી જશે. અને પાંચ ટકા જે કમાઈ એમાંથી ખાલી પાંચ ટકા હું સમાજ માટે વાપરીશ.
આ ભાવના રાખશો એનો મતલબ કે ભગવાન સીધા આપણા ભાગીદાર બની જાય છે. તો તમે બહુ સરસ રીતે કામ કરી શકશો. પરિવારને સાથે રાખો, અનુભવ લો, પોતાની મૂડીથી જ રમવું, ભલે વાર લાગશે, દસ વર્ષ પિરામિડ બનાવવું તો વાર લાગે, પણ રાતોરાત બે વર્ષમાં સફળ થઈ જવું, દસ કરોડનું ટર્નઓવર કરવું પાંચ વર્ષમાં, એ બધા લોકો સપનાઓમાં પૂરા થઈ જાય છે. સપનાઓ જુઓ, સપનાઓ પૂરા, બધી વાતો છે. મોટિવેશનલ સ્પીકરોની વાતો સાંભળવા જઈએ, જે લોકો આપણને હવા ભરે છે, તુમ કર સકતે હો, you can, we can, અને આપણે કૂદી પડીએ છીએ. ચાર દિવસમાં હવા નીકળી જાય છે એમ કે સાલું આ ભૂલ કરી. મેં પણ મારા જીવનમાં કોઈ ઇલેક્શનો લડ્યા તો મને એમ થયું કે મારે નહોતા લડવા જેવા. મેં ફિલ્મો બનાવી તો મને એમ થયું કે મારે નહોતી બનાવવા જેવી. મેં ગાર્મેન્ટ બિઝનેસ કર્યો તો મને થયું કે મારે નહોતો કરવો જોઈએ. આ બધી ભૂલોના કારણે ઘણા બધા રૂપિયા મેં ખોયા છે. એટલે આ નાની નાની ચીજોથી આપણે જો શરૂઆત કરીશું તો હું માનું કે બહુ જ સરસ રીતે તમે કામ કરી શકશો. અને એકવાર નક્કી કરો, અને એ અહીંથી થવું જોઈએ. અંદરથી અવાજ આવે એ કામ કરવું, એનો અનુભવ લેવો અને પછી એમાં પડી જવું અને પછી પાછા વળીને જોવું નહીં. તો હું માનું છું કે એક હજાર દિવસની રાહ જોયા પછી અને એક હજાર દિવસ જો તમે ટકી ગયા તો you must, તમે સો ટકા સફળ થશો. ખૂબ ખૂબ આભાર. Thank you.